જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. તો સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. તો આપણે આજે નંદુ ગરમીમાં છે અને ડોંડી જાઓ. આ ગોબરમાં આવી ગઈ છે ગાયું. તો જોઈ શકો છો આપણે કે ગોબરમાં મોઢું પણ નહીં નાખવા દેવાનું. તો આ આપણું ગોકુળ ગીર ગૌશાળા પશુધન જે આપ જોઈ શકો છો. ત્રીહો. તો આપણું પશુધન ગોકુળ ગીર ગૌશાળા ભાવનગર બ્રીડ લાઈનનો લખન આપણો બુલ છે. તો આપણે નંદુ છે એ પણ ભાવનગર લાઈનમાં લીધ છે. તો જોઈ શકો છો તમે, આ આપણું પશુધન નંદુ. જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. તો મળીએ આપણા નવા બ્લોકમાં.